નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ 28મી જૂન 2024 શુક્રવારના રોજ પીએમ શ્રી પે સેન્ટર શાળા કિંખલોડ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી તથા લાયસન અધિકારી, બોરસદ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી બી આર પટેલ સાહેબ અને સીઆરસી ઇમરાનભાઈ વોરા અને ગામના અગ્રણીઓ અને એસએમસીના સભ્યોની હાજરીમાં નાના બાળકોને પોતાના જીવનનું ઘડતર કરવા જઈ રહ્યા છે તેવા બાળકોને મુખ્ય મહેમાન દ્વારા સ્કૂલ બેગ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું અને ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલ બાળકોને દાતાશ્રી દ્વારા નોટબુક અને ફૂલસ્કેપ નોટબુક આપવામાં આવી હતી અને બાળકોને મુખ્ય મહેમાન દ્વારા આશીર્વચન પણ આપવામાં આવ્યા. ત્યારબાદ સમગ્ર શાળાના પટાંગણની મુલાકાત અને શાળાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ ચૌધરી સાહેબ દ્વારા પીએમ શ્રી પે સેન્ટર શાળા સંદર્ભે તમામ માહિતી પ્રેઝન્ટેશન દ્વારા સમજ આપવામાં આવી. ત્યારબાદ મુખ્ય મહેમાન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરી સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સારું આયોજન શાળાના કેમ્પસમાં ખૂબ જ રમણીય છે તેવું મુખ્ય મહેમાન દ્વારા સમગ્ર સ્ટાફ મિત્રોને અભિનંદન પાઠવ્યા.